જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my YouTube channel. આજે આપણે એક સરસ મજાના દેશી ઉપચારની વાત કરવાના છીએ. આ દેશી ઉપચારમાં જે આપણે જાણવાનું છે એમાં બાવળની જે સિંગ હોય છે, બાવળિયા જે હોય છે વગડામાં કે ઘરે આજુબાજુમાં કે ગમે ત્યાં બાવળિયા હોય છે, તો બાવળની જે સિંગ છે, દેશી ભાષામાં એને બાવળના પડિયા કહેવાતા હોય છે. તો આ જે બાવળની સિંગ છે એના ઉપયોગ કેટલા બધા જબરજસ્ત છે એ જાણીને તમે ચોંકી જશો. કેમ કે ઘણી વખત આવી બધું જે વસ્તુ છે આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ, પણ એના ફાયદા આપણને ખબર નથી હોતી. જ્યારે આપણને એના ફાયદાનો ખ્યાલ આવે છે ત્યારે આપણને એમ થાય છે કે ના ના, આ વસ્તુ તો કંઈક અદ્ભુત છે. તો આ બાવળિયાના જે પૈડા છે એને જે શીંગું છે એનો પાવડર જે છે એ લગભગ કંઈક આયુર્વેદિક સ્ટોર ઉપર તૈયાર મળી જતો હોય છે. તેમ છતાં જો ઘરે તમારે બનાવવો હોય તો બાવળની એની જે શીંગ છે એના જે પડિયા છે એને તમારે તોડી લેવાના છે. તોડી અને પછી એને તડકે સૂકવી નાખવાના છે. સુકાઈ જાય પછી એને મિક્સરમાં પાવડર બનાવી નાખવાનો છે. એકદમ સુકાઈ જાય, કોરા પડી જાય પછી એનો પાવડર બનાવવાનો છે. આ જે પાવડર બને છે એ પાવડર આપણે ઉપયોગમાં લેવાનો છે. તો આ જે પાવડર બને છે એમાંથી સવારે અને સાંજે એક એક ચમચી એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે લેવાથી કયા કયા ફાયદા થાય છે એ આપણે જાણીએ. તો આજે બાવળની સિંગનો પાવડર છે એના અદ્ભુત અને ચમત્કારિક ફાયદાઓ આપણે જાણીએ કે સૌથી પહેલો જે ફાયદો છે એ શરીરમાં કોઈ પણ પ્રકારનો દુખાવો થતો હોય, હાડકાને લગતો દુખાવો થતો હોય, સાંધાને લગતો દુખાવો થતો હોય કે શરીરમાં કોઈ પણ પ્રકારનો બીજો દુખાવો થતો હોય તો એમાં ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ મળે છે. ખાસ કરીને મોટી ઉંમરે ઢીંચણનો ઘસારો પડતો હોય, સાંધાનો ઘસારો પડતો હોય, ગાદીનો ઘસારો પડતો હોય તો એ મિત્રો જો આ બાવળના પૈડાના જે પાવડર બનાવ્યો છે એનો ઉપયોગ કરશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. ખાસ કરીને ઘૂંટણના દુખાવામાં આ જે પાવડર છે ખૂબ ઉપયોગમાં આવે છે અને એનું રિઝલ્ટ પણ જબરજસ્ત મળતું હોય છે. સામાન્ય લાગતો એવા બાવળના પૈડાની આ જે આખી અસર છે ખૂબ સારી હોય છે અને એનો મુખ્ય જે ઉપયોગ છે, એનો મુખ્ય જે ફાયદો છે એ જ્યારે પણ કોઈ અકસ્માત થાય, ભાંગતૂટ થાય, હાડકાં ભાંગી જાય શરીરમાં અને કંઈક વાતડ જેવું જો પડી ગયું હોય તો આ બાવળના પૈડાને પાવડર જે બનાવેલો છે અથવા તો તૈયાર જે મળે છે એ પાવડર જો પીવામાં આવે તો હાડકું જે ભાંગી ગયું છે, તૂટી ગયું છે એ જલ્દી સંધાઈ જાય છે અને આખું જે આનું લુબ્રિકેશન જે હોય છે એ એકદમ કમ્પ્લીટ થઈ જાય છે.
રૂજ જલ્દી આવી જાય છે અને જે મેં કીધું એ પ્રમાણે જો ભાંગી ગયું હોય તો એ ઝડપથી રૂજાઈ જાય છે અને ઝડપથી સંધાઈ જાય છે, કેમ કે એની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, એટલા માટે ઝડપથી હાડકું ભાંગેલું છે એ સંધાઈ જાય છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.